હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. આપણે કાળની સિરીઝ ચાલુ કરી છે. ઇંગ્લિશમાં કહીએ તો ટેન્સ, જેના બે કાળ તો આપણે જોયા, the simple present tense, સાદો વર્તમાન કાળ, ને the simple past tense, સાદો ભૂતકાળ. આ બે કાળના વિડીયો ના જોયા હોય તો તમે જોઈ લેશો, જેથી તમને બધા કાળમાં ધીમે ધીમે સમજ પડે. હવે આજે આપણે જોઈશું the simple future tense, સાદો ભવિષ્યકાળ, જેને કહેવાય the simple એટલે સાદો, ફ્યુચર એટલે ભવિષ્ય અને ટેન્સ એટલે કાળ. હવે ગુજરાતીમાં તો આપણે ભવિષ્યકાળ ઓળખી લેતા હોય કે કોઈ પણ ક્રિયાપદને શે પાછળ મીંડાવાળો શ, એટલે કે હું હું ગયો હોઈશ, શ લગાડ્યો, અમે ગયા હોઈશું, એની એ પરથી આપણે ગુજરાતીમાં ખબર પડી જતી હોય જ ક્રિયા પર પરથી કે આ ભવિષ્યકાળ છે. પણ ઇંગ્લિશમાં આપણે ભવિષ્યકાળ કેવી રીતના ઓળખીએ? તો ઇંગ્લિશમાં ભવિષ્યકાળ ઓળખવા માટે આપણે ક્રિયાપદમાં વિલ અથવા શેલ વત્તા મુખ્ય ક્રિયાપદ મૂકીશું. હવે મુખ્ય ક્રિયાપદ શું હોય? ગો, રાઇટ, લિસન, ફ્લાય. તો I will go, આવી રીતના. આઈ એટલે હું, વિલ એટલે ભવિષ્યકાળ ઓળખવા માટેનું ઓક્ઝિલરી વર્બ છે. ઓક્ઝિલરી વર્બ એટલે ગૌણ ક્રિયાપદ છે અને ગો એટલે મુખ્ય ક્રિયાપદ થયું. આવી રીતના આપણે ઓળખી શકીશું કે ભવિષ્યકાળ સાદો, ઇંગ્લિશમાં સાદો ભવિષ્યકાળ આવી રીતના વિલ અથવા શેલ વત્તા મુખ્ય ક્રિયાપદ પરથી ઓળખી શકીશું. હવે વપરાશ ક્યાં થાય? સાદો ભવિષ્યકાળ ક્યારે વાપરવાનો હોય? તો ભવિષ્યકાળ ક્યારે વપરાય? તો કોઈ ક્રિયા ભવિષ્યમાં થશે એવું બતાવવા માટે વપરાય. કોઈ ધારણા કરી હોય, આપણે કઈ વસ્તુ ધારી હોય કે ભવિષ્યમાં હું આ કરીશ, એવી ધારતા હોય તો તે વખતે પણ ભવિષ્યકાળ વપરાય. ભવિષ્યમાં કોઈ ટેવ હશે એવું બતાવવા માટે પણ આપણે ભવિષ્યકાળ વાપરીશું, બરાબર? આવી રીતના એનો વપરાશ થાય. બીજું કે શબ્દ શબ્દ અમુક વખત તો કાળ શબ્દ પરથી પણ ખબર પડી જતી હોય. તો ટુમોરો, ટુમોરોનો મિનિંગ થાય આવતીકાલે, એની પરથી પણ ખબર પડશે કે આ ભવિષ્યકાળ છે. નેક્સ્ટ વીક, આવતા અઠવાડિયે, નેક્સ્ટ મંથ, આવતા મહિને, નેક્સ્ટ યર, આવતા વર્ષે. હવે કોઈ ભવિષ્યની સાલ હોય, બે હજાર ત્રીસ છે, બે હજાર એકત્રીસ છે, એવી ભવિષ્યની સાલ હોય તો પણ આપણે સમજી શકીએ કે સાદો ભવિષ્યકાળ છે. આ બધા શબ્દો ક્યારે કામ લાગશે? કે જ્યારે ખાલી જગ્યા આપી હશે અને એની ઉપર હેડિંગ ના આપ્યું હોય તમને, કે પર્ટિક્યુલર ના આપ્યું હોય કે ભવિષ્યકાળની ખાલી જગ્યા છે કે આ કાળની ખાલી, ખાલી એટલું જ કીધું હોય કે ખાલી જગ્યા પૂરો અને એ કાળની હોય, fill in the blanks with the help of tense, એવી રીતના લખ્યું હોય તો તે વખતે તમે ખાલી જગ્યામાં આ શબ્દ શોધશો તો જો આ ખાલી જગ્યામાં tomorrow, next week, next month, next year કે ટુ થાઉઝન્ડ થર્ટી, એવી રીતના ભવિષ્યની સાલ, આવા કોઈ શબ્દ દેખાય એટલે તમારે સમજવાનું કે ભવિષ્યકાળની ખાલી જગ્યા છે. તો આ ખાલી જગ્યામાં તમારે કશું કરવાનું નહીં, ખાલી વિલ મૂકીને મુખ્ય ક્રિયાપદ તમને બાજુમાં બ્રેકેટમાં એટલે કે કૌંસમાં આપ્યું જ હશે એ જ મૂકી દેવાનું. આવી રીતના તમે ખાલી જગ્યા સમજી શકશો. એ આપણે હમણાં કરીએ છીએ. એ પહેલાં આપણે સમજી લઈએ એક કોઠો ભવિષ્યકાળનો. તો સૌથી પહેલાં એક વચન, એક વચનમાં આઈ આવશે, બહુવચન વી, બીજો પુરુષ એક વચન યુ, બીજો પુરુષ બહુવચન યુ, ત્રીજો પુરુષ એક વચન હી, શી ને ઈટ, ને ત્રીજો પુરુષ બહુવચન દે. આવી રીતના કોઠો થશે. એમાં પહેલાં જોઈએ I will go. વિલની જગ્યાએ તમે શેલ પણ વાપરી શકો છો. એનો મિનિંગ થાય હું જઈશ. શું કર્યું આપણે? તો કોઈ પણ વાક્ય રચના શું હોય? સૌથી પહેલાં કર્તા હોય, પછી ક્રિયાપદ, બરાબર? તો હવે ક્રિયાપદ અહીંયા ભવિષ્યકાળમાં ગૌણ ક્રિયાપદ પણ જોડે લેવાનું જ અને મુખ્ય ક્રિયાપદ પણ જોડે લેવાનું જ. તો I will go, આ ગૌણ ક્રિયાપદ વિલ થઈ ગયું અને ગો મુખ્ય ક્રિયાપદ થઈ ગયું, તો હું જઈશ. We will go, અમે જઈશું. You will go, તું જશે. You will go, તમે જશો. He will go, તે જશે, જે પુરુષ માટે વપરાતું હોય. She will go, તેણી જશે, સ્ત્રી માટે વપરાતું હોય. It will go, તે જશે, નપુંસકલિંગ માટે વપરાતું હોય. ને they will go, તેઓ જશે. આવી રીતના આપણે વાક્ય રચના કરતા હોઈએ. હવે આપણે જોઈએ ખાલી જગ્યા. ખાલી જગ્યામાં મેં આગળ કીધું એ પ્રમાણે ખાલી જગ્યામાં તમારે શું કરવાનું છે? તો કે વિલ વત્તા કૌંસમાં આપેલું ક્રિયાપદ મૂકવાનું છે. આ તો આપણો ફ્યુચર ટેન્સની જ ખાલી જગ્યા છે, એટલે આપણે અહીંયા વર્ડ્સ જોવાની જરૂર નથી. અહીંયા તો વર્ડ્સ જો કે અમુકમાં આપેલા છે, અમુકમાં નહીં આપ્યા, પણ જેમાં નથી આપ્યા એમાં તમારે સમજી જવાનું કે ફ્યુચર ટેન્સ જ છે. તો Soham blank for the function, બ્રેકેટમાં આપ્યું છે કમ. સોહન ફંક્શનમાં આવશે. તો સોહમ આપણા ઓળખ પ્રમાણે આપણે શું લખીશું? Will come. કેમ? આપણી ઓળખ શું છે? તો કે સાદા ભવિષ્યકાળની ઓળખ વિલ વત્તા મુખ્ય ક્રિયાપદ. તો આપણે ખાલી જગ્યામાં એ જ વસ્તુ કર્યું, વિલ વત્તા મુખ્ય ક્રિયાપદ. I blank a new scooter tomorrow. Tomorrow પરથી ખબર પડી કે આ ભવિષ્યકાળ છે. તો I will, ભવિષ્યકાળ જોઈને આપણે ભવિષ્યકાળની ઓળખ લખીશું ખાલી જગ્યામાં. તો ઓળખ છે વિલ વત્તા મૂળ રૂપ. તો I will buy a new scooter tomorrow. હું આવતીકાલે નવું સ્કૂટર ખરીદીશ. They blank not blank any essays. શું કરીશું? They will not write any essays. હવે આ આપણે જે વર્તમાનકાળ અને ભૂતકાળમાં આપણે do, does વર્તમાનકાળમાં અને ભૂતકાળમાં did auxiliary verb તરીકે એક્સ્ટ્રા લખવું પડતું હતું. ભવિષ્યકાળમાં તકલીફ થવાની નથી. ભવિષ્યકાળમાં તો તમારી જે ઓળખ છે એ જ ઓક્ઝિલરી વર્બ તરીકે આવી જશે. એટલે કે they will, અહીંયા સ્પેશિયલ તમારે do, does, ડીડની જેમ સ્પેશિયલ કશું યાદ રાખવાની જરૂર નથી. ખાલી પહેલી ખાલી જગ્યામાં વિલ મૂકી દેવાનું, બીજી ખાલી જગ્યામાં રાઇટ. તો they will not write any essays. એટલે નકાર વાક્યમાં અને પ્રશ્નાર્થ વાક્યમાં તમારે સ્પેશિયલ ઓક્ઝિલરી વર્બ યાદ રાખવાની જરૂર નથી સાદા ભવિષ્યકાળમાં. Amit will sell his bicycle next month. Amit any cycle આવતા આવતા મહિને વેચશે. પ્રશ્નાર્થ વાક્ય છે, અહીં ક્વેશ્ચન માર્ક દેખાય છે. Blank you blank my parents. શું થશે? Will you inform my parents. પ્રશ્નાર્થ વાક્ય છે, પહેલી ખાલી જગ્યામાં વિલ મૂકીશું, બરાબર? Will you inform my parents. આવી રીતના ખાલી જગ્યા તમે લખી શકશો.
હવે આપણે ડબલ્યુ એચ ક્વેશ્ચન જોઈએ. W H question what, when, where એ બધાથી બનતા. હવે પહેલાં તેનો મિનિંગ ખબર હોવી જોઈએ. વોટમાં એટલે વોટ એટલે શું, વેન એટલે ક્યારે, એટલે કે સમય નીકળી જશે, વેર એટલે ક્યાં, એટલે સ્થળ નીકળી જશે, હુ એટલે કોણ, એટલે કે નામ નીકળી જશે. તે પ્રમાણે આપણે સ્ટેપ બાય સ્ટેપ કરીએ. We will meet the teacher tomorrow. Meaning શું થશે? અમે આવતીકાલે શિક્ષકને મળીશું. Will meet એટલે મળીશું, બરાબર? હવે વી કાઢી નાખવાનું છે, એટલે કે સબ્જેક્ટ, એટલે કે કર્તા કાઢી નાખો છે. એનાથી બનશે હુ. હુનું વાક્ય રચના મેં આગળ પણ વિડીયોમાં કીધું કે હુની વાક્ય રચના ખાલી કર્તા કાઢીને બેઠી જ લખી દેવાની હોય. Who will meet the teacher tomorrow? Question mark કરવાનું ભૂલવાનું નહીં. હવે છે અમે આવતીકાલે ટીચરને મળીશું. હવે ટીચર કાઢી નાખવું, શિક્ષકને મળીશું, શિક્ષક કાઢી નાખવું. ગુજરાતીમાં વિચારો, કોને? કોને એટલે હુમ. તો શું થશે? હુમ, પછી શું કરવાનું? વિલ, પછી કર્તા વી. સિમ્પલ વર્ડ્સમાં કહીએ ને, સિમ્પલ ભાષામાં કહીએ ને, તો વિલ આગળ લઈને કર્તા પાછળ નાખવાનું, એટલે એક જાતની આમ ચોકડી વાગે. વિલ અહીંયા આવ્યો અને વી પાછળ ગયો, એટલે આમ ચોકડી વાગી. તો હુમ will we meet, પછી બાકીનું વાક્ય બેઠું લખવાનું, જે કાઢવાનું છે કાઢી નાખવાનું. Whom will we meet, teacher કાઢી નાખ્યું, ટુમોરો. છે ને સહેલું? હવે ટુમોરો કાઢી નાખવું છે. ટુમોરો એટલે ટાઈમ કાઢી નાખો. ટાઈમ કાઢવા માટે વેનથી બનશે. વેન, પાછી ચોકડી મારો, will we meet the teacher? સાદા ભવિષ્યકાળમાં એવું છે ને કે તમારે સ્પેશિયલ do, did, does એવા ઓક્ઝિલરી વર્બ યાદ રાખવાની જરૂર નથી, એટલે બહુ મોટો ફાયદો થઈ જાય છે. ચાલો, હવે આગળ જોઈએ. Rani will buy a silk sari. રાણી સિલ્કની સાડી ખરીદશે. કોણ ખરીદશે? રાણી. હુ આવ્યું. હુની વાક્યરચના તો બહુ જ સહેલી છે. Who will buy a silk sari, question mark. ચલો, હવે વિચારો, સિલ્ક સાડી કાઢી નાખું, શું ખરીદશે રાણી? શું ખરીદશે? શું એટલે વોટ લખીએ. વોટ, શું કીધું તું મેં? ચોકડી મારો. Will Rani, will Rani buy, question mark. Silk sari તો કાઢી નાખવાનું છે. હવે ત્રીજું વાક્ય, Raj will come here Monday. રાજ સોમવારે અહીં આવશે. કોણ? રાજ. હુથી બનાવો, હુ સહેલું છે. Who will come here Monday?
ચલો, હવે મંડે કાઢી નાખવાનું છે. મંડે એટલે સમય થયો. સમય એટલે વેન. વેન, પાછી ચોકડી મારો, વિલ રાજ, બરાબર? આ વિલ અહીંયા આવ્યું ને રાજ આમ ગયું, એટલે એમ જોઈએ તો ચોકડી વાગી ગઈ. When will Raj come here question mark. આગળનું જોઈએ. They will buy a new house next year. તેઓ આવતા વર્ષે નવું ઘર ખરીદશે. કર્તા કાઢો. Who will buy a new house next year? કોણ ખરીદશે? ચલો, શું ખરીદશે? ન્યૂ હાઉસ. વોટથી બનશે. વોટ, પાછી ચોકડી મારો, વિલ, ચોકડીમાં દે પાછળ, દે બાય, શું ખરીદશે એટલે ન્યૂ હાઉસ તો કાઢી નાખવાનું, તો નેક્સ્ટ યર. મિનિંગ શું થયો? તેઓ આવતા વર્ષે શું ખરીદશે? હવે નેક્સ્ટ યર કાઢી નાખું, સમય કાઢી નાખો. વેન, સમય માટે વેન વપરાય. ક્યારે ખરીદશે? When will they buy a new house? આગળ, The doctor will examine him next month. Doctor એને આવતા અઠવા આવતા મહિને તપાસશે. ચાલો, કોણ? ડૉક્ટર. કર્તા કાઢવો હોય તો હુથી બને. કોણ તપાસશે? તો કે doctor. Who will examine him next month question mark. કોને તપાસશે? હિમ, કોઈ માણસ છે એને, કોઈ છોકરો છે એને. કોને એટલે હુમ. હુમ વિલ, ચોકડી મારવા માટે the doctor પાછળ આવશે. The doctor examine હિમ તો કાઢી નાખવાનું, તો નેક્સ્ટ મંથ ક્વેશ્ચન માર્ક. આવતા મહિને. આવતા મહિને એટલે થઈ ગયો ટાઈમ. ટાઈમ કેવી રીતના કાઢશું? વેનથી. વેન will, તો ડૉક્ટર પાછળ આવી જશે, તો ડૉક્ટર એક્ઝામિન હિમ, બરાબર? આવી રીતના સાદા સાદા ભવિષ્યકાળની વાક્ય રચના કે ડબલ્યુ એચ ક્વેશ્ચન કે ખાલી જગ્યા તમે લખી શકશો. હવે સાદો ભવિષ્યકાળ બીજી રીતના પણ એક ઓળખાય છે ઇંગ્લિશમાં, ગોઈંગ ટુ વાળી વાક્ય રચના. તો ગોઈંગ ટુ વાળી વાક્ય રચનામાં સાદો વર્તમાન સાદો સોરી ભવિષ્યકાળ કેવી રીતના ઓળખાય? તો ટુ બીનું વર્તમાનકાળનું રૂપ હોય, વત્તા ગોઈંગ ટુ હોય, વત્તા મુખ્ય ક્રિયાપદ હોય. જેવી રીતના આપણે હમણાં જોયું કે સાદો ભવિષ્યકાળ વિલ વત્તા મૂળરૂપથી, મૂળરૂપ એટલે મુખ્ય ક્રિયાપદનું રૂપ હોય, એનાથી ઓળખાય. તો બીજી કઈ રીત છે કે વિલ શેલની જગ્યાએ ટુ બીનું રૂપ વત્તા ગોઈંગ ટુ વાળી વાક્ય રચના હશે અને મુખ્ય ક્રિયાપદ હશે, તો પણ આપણને ખબર પડશે ભવિષ્યકાળ છે. હવે અહીંયા ટુ બીનું વર્તમાનકાળનું રૂપ કયું કયું આવે? એમ, ઇઝ ને આર. આઈ જોડે એમ આવે, હી શી ઇટ જોડે ઇઝ આવે, યુ જોડે, વી જોડે અને ધે જોડે આર આવે. એ ટુ બીના વર્તમાનકાળના રૂપો થયા. તો હવે કેવી રીતના ખબર પડે કે હવે બીજી વસ્તુ કે એમ is R વત્તા આઈએનજી તો આપણે ચાલુ ચાલુ વર્તમાનકાળમાં પણ લખતા હોઈએ, તો હવે ખબર કેવી રીતના પડશે કે સાદો ભવિષ્યકાળ જ છે, ચાલુ વર્તમાનકાળ નથી? તો એમાં તમારે શું જોવાનું કે મુખ્ય ક્રિયાપદ ગોઈંગ ટુ નહીં હોય. ગોઈંગ ટુનો મિનિંગ જવું કે જઈ રહ્યો છે એવું નથી થતો સાદો ભવિષ્યકાળમાં. સાદા ભવિષ્યકાળમાં મુખ્ય ક્રિયાપદ તરીકે કોઈ બીજું ક્રિયાપદ મૂળ રૂપમાં આપ્યું હશે અને ગોઈંગ ટુ તે વખતે આપ્યું હોય તો સમજી લેવાનું કે સાદો ભવિષ્યકાળ છે, બરાબર? ચલો જોઈએ તો ભવિષ્યમાં કોઈ ક્રિયા કરવાનો નિર્ણય કર્યો હોય કે કંઈક બનવાની સંભાવના હોય, કોઈ ઘટના બનવાની સંભાવના હોય ત્યારે તમે ગોઈંગ ટુ વત્તા મુખ્ય ક્રિયાપદનો ઉપયોગ કરી શકો. હવે ગોઈંગ ટુની પહેલાં તમારે ટુ બીનું રૂપ મૂકવાનું. ટુ બીનું રૂપ હમણાં મેં બોલી એ પ્રમાણે એમ, ઇઝ ને આર, એમાંથી કોઈ મુકાશે. ડિપેન્ડ કર્તા પર, કર્તા કયો છે એ પ્રમાણે એમ, ઇઝ કે આર મૂકીશું. આઈ હશે તો એમ મૂકીશું, હી શી ઇટ જોડે ઇઝ મૂકીશું અને ધે, વી અને યુ જોડે આર મૂકીશું, એટલે કે બહુવચનમાં આર મૂકીશું. બીજી વસ્તુ અહીંયા યાદ એ રાખવાની જ કંઈ ગોઈંગ ટુનો અર્થ જવું એવું થતો નથી. તો એને એક બે ઉદાહરણ જોઈએ તો કંઈક સમજ પડે. હવે હું બે રીતના સમજાવું છું. It will rain in the evening. અહીં વિલ અને વિલ પરથી ખબર પડી આપણને કે ભવિષ્યકાળ છે સાદો. કેવી રીતના કે સાંજે વરસાદ આવશે, બરાબર? આ તો નોર્મલ ભવિષ્યકાળ ખબર પડી ગઈ. હવે મારે ગોઈંગ ટુ વાળી વાક્ય રચના લખવી છે. કેવી રીતના લખીશ? ઇટ, મેં શું કીધું? વિલની જગ્યાએ ટુ બીનું રૂપ અને ગોઈંગ ટુ લખીશું. તો ટુ બીનું રૂપ અહીંયા ઈટ જોડે શું આવશે? Is. It is going to rain in the evening. તો વિલની જગ્યાએ આપણે લખી દીધું is going to. તો આનો મિનિંગ શું થશે કે સાંજે વરસાદ આવવાનો છે, સંભાવના જેવું બતાવ્યું, બરાબર? તો અહીંયા is going to ચાલુ વર્તમાનકાળ નથી થતો, આ થયો જ સાદો ભવિષ્યકાળ. હવે છે They will buy new home next year. તેઓ આવતા વર્ષે નવું ઘર ખરીદશે. હવે વિલ ખરીદશે, આ તો ખબર પડી જ જાય. અહીંયા ગોઈંગ ટુ વાપરીએ. They, two બીનું રૂપ શું થશે? ધે જોડે are, are going to buy a new home next year. તે તેઓ આવતા વર્ષે નવું ઘર ખરીદવાના છે. અહીં શું થયું સમજો કે મુખ્ય ક્રિયાપદ આવ્યું આપણું બાય, એટલે ગોઈંગ ટુને જવું એવા અર્થમાં લેવાનું નથી. આપણે એના અર્થમાં લેશું આ ખરીદવું અને આઈએનજી લખ્યું એટલે ખરીદવાના છે. આવી રીતના આપણે ભવિષ્યની સંભાવના બતાવવા અથવા ભવિષ્ય સાદો ભવિષ્યકાળ બતાવવા બીજી વાક્ય રચના ટુ બીનું રૂપ વત્તા ગોઈંગ ટુ વત્તા મૂળ રૂપ, આવી રીતના આપણે બીજી રીતના ભવિષ્યકાળ બતાવી શકીશું, બરાબર?
વિડીયોમાં સમજ પડી હોય તો લાઈક કરશો, બીજા વિદ્યાર્થીઓને કામ આવે એમ કામ આવે તેટલા માટે એમને શેર કરશો. કોઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. Thank you.